Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો આજે આપણે બનાવવાના છીએ રતાળુ પૂરી અને મરચાંના ભજીયા. તો કેવા સરસ બન્યા છે તમે જોઈ શકો છો. તો ચાલો આવા જ સરસ ભજીયા બનાવવા માટે આપણે શું કરવાનું છે એ હું તમને કહી દઉં છું. રતાળુ તો આપણે ઊંધિયું ને એવું બનાવતા હોય તો ઘરની અંદર આવતું જ હોય છે. તો આપણે એની આજે પૂરી બનાવશું. કંઈક અલગ જ ટેસ્ટમાં આપણે આજે ખાવાના છીએ. રતાળાની ચિપ્સ પણ બનતી હોય છે, એનું શાક પણ આપણે બનાવીએ છીએ. આજે આપણે રતાળાની પૂરી બનાવવાના છે. એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ ચણાનો ઝીણો લોટ લઈ લીધેલો છે. એની અંદર હું એક ચમચી મરચું, દોઢ ચમચી મીઠું, મીઠું આપણે ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું છે, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, આ બધું જ સરસ મિક્સ કરવાનું છે. અને થોડોક હું આની અંદર અજમો એડ કરું છું. અજમાથી આનો ટેસ્ટ બહુ જ સારો આવે છે અને એની સુગંધ પણ સારી આવે છે. જો તમને ભાવતો હોય તો નાખવાનો છે ચપટી અજમો હાથેથી મસળીને, અને ના ભાવતો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે હું ચપટી ખાવાના સોડા એડ કરું છું, જેથી કરીને આપણી પૂરી સરસ મજાની ફૂલશે. હવે વિસ્કરની મદદથી કે ચમચાની મદદથી બધા જ લોટને આપણે આવી રીતે સરસ મિક્સ કરી લેવાનો છે. તો લોટ આપણો સરસ મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે ધીમે ધીમે કરી અને થોડુંક થોડુંક પાણી નાખતું જવાનું છે. એકી સાથે બધું જ પાણી આપણે એડ નથી કરી દેવાનું, કેમ કે બધું પાણી આપણે નાખી દઈશું તો લોટ સરસ મેલ્ટ નહીં થાય અને એના લોટના ગાંઠા થઈ જશે. તો ધીમે ધીમે આવી રીતે કરશું તો લોટમાં ગાંઠા પણ નહીં પડે અને આપણું ટેક્સચર પણ બહુ જ સરસ બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો આની અંદર વધારે પાણીની જરૂર નથી પડતી. અઢીસો ગ્રામ મેં લોટ લીધો છે, એની સામે અઢીસોથી ત્રણસો ગ્રામ જેવું પાણી યુઝ થાય છે. તો આપણું આવી રીતે સરસ મજાનું ટેક્સચર બની ગયું છે. આપણે ચમચીની મદદથી આને ઊંચું કરીને આવી રીતે જોઈ લેવાનું છે કે આપણું ટેક્સચર કેવું બન્યું છે. અને સતત એક દિશામાં આપણે આવી રીતે ફેંટવાનું છે, જેથી કરીને એની અંદર એર ભરાશે એટલે આપણી પૂરી સરસ ફૂલશે અને સરસ પોચી બનશે. તો તમે જોઈ શકો છો આપણું મિક્સર સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હજી મને થોડુંક જાડું લાગે છે એટલે હું બે ચમચી જેવું એની અંદર પાણી એડ કરું છું. વધારે જાડું હશે તો પણ નહીં મજા આવે, કેમ કે તો લોટ અંદરથી ઘણી વખત કાચો પણ રહી શકે છે. તો સતત આવી રીતે ફેંટી એટલે લોટનો કલર પણ થોડોક ચેન્જ થયો હોય એવું લાગે છે. તો બેથી ત્રણ મિનિટ આવી રીતે મિક્સ કર્યા પછી આપણે એમાંથી પૂરી બનાવી લેવાની છે અને આને ઢાંકીને પાંચથી દસ મિનિટ સુધી પડી રાખશું એટલે આનું ટેક્સચર બહુ જ સરસ થઈ જશે. હવે આવી રીતની કન્સિસ્ટન્સી આપણે આ લોટની રાખવાની છે.
ત્યાં સુધી હું રતાળાને સરસ છોલી અને કાપી લેવાનું છે. રતાળાની છાલ આવી રીતે જાડી હોય છે. રતાળાને પહેલાં સરસ ધોઈ નાખવાનું છે. એકથી બે વખત સરસ પાણી લઈને ધોઈ નાખવાનું છે. ત્યારબાદ એની છાલ ઉતારવાની છે અને છાલ ઉતાર્યા પછી એને આવી રીતે થોડુંક ત્રોસું એવું કટિંગ કરવાનું છે. આવી રીતની ચિપ્સ પાડશું, ત્રાસી કટિંગ કરીશું તો ચિપ્સ આમ લાંબી લાગશે અને ગોળ ગોળ કટિંગ કરશું તો ચિપ્સ નાની લાગશે. એટલા માટે આપણે આવી રીતે થોડુંક ત્રાસું કટિંગ કરવાનું છે અને ચપ્પાની મદદથી સરળતાથી આનું સરસ કટિંગ થઈ જાય છે, કેમ કે અંદરથી આ પોચું જ હોય છે. બધી ચિપ્સ મેં આવી રીતે કરી લીધેલી છે અને આપણે સાથે મરચાંના પણ ભજીયા કરવાના છે. તો આવી રીતે પાતળા જે મરચાં આવે એને વચ્ચેથી હું આવી રીતે કાપા મૂકી દઉં છું, જેથી કરીને આપણે તેલમાં નાખીએ ત્યારે મરચાં ફૂટે નહીં, નહીં તો અંદર બિયા ફૂટે એટલે મરચાં ઉડે છે આપણી ઉપર. એટલે વચ્ચેથી દરેક મરચાંને આવી રીતે કાપા કરી લેવાના છે. અને એક બાજુ મેં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. તેલ સરસ આપણું ગરમ થઈ જાય, થોડોક લોટ નાખીને જોઈ લેવાનું છે. તરત ઉપર આવી જાય તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું હોય. હવે આપણી જે રતાળાની ચિપ્સ છે એને આ લોટમાં એડ કરી અને આવી રીતે રગદોડી દેવાની છે અને વન બાય વન ધીમે રહી અને આપણે તેલમાં મૂકતું જવાનું છે. આ સમયે તમારે મરી પાવડર કે કંઈ મસાલો આની ઉપર એડ કરીને પછી તળવા હોય તો પણ તમે તળી શકો છો, પણ મેં અત્યારે પ્લેન જ પૂરી રાખેલી છે. તો વન બાય વન આની અંદર બધી જ પૂરી એડ કરી દેવાની છે અને એકદમ કઢાઈ ભરીને નથી નાખી દેવાની, થોડીક જગ્યા રાખવાની છે એટલે આપણી પૂરી ફૂલાય તો પણ એ સરળતાથી એમાં જગ્યા મળે એટલા માટે. તો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વીડિયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. તો તમે જોઈ શકો છો એક બાજુએ આપણી પૂરી સરસ તળાઈ ગઈ છે. તો આપણે ઝારાની મદદથી એને આવી રીતે પલટાવતા જવાનું છે અને પૂરી આપણી એકદમ સરસ ફૂલી છે, તમે જોઈ શકો છો. એનો કલર ધીમે ધીમે ચેન્જ થતો જશે. થોડોક ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે પૂરીને તળી લેવાની છે અને શરૂઆતમાં ગેસની ફ્લેમ ફૂલ રાખવાની છે અને એક સાઈડથી આપણે પૂરીને પલટાવીએ પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી લેવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આપણે આ પૂરીને પકવવાની છે, નહીં તો અંદરથી આપણું રતાળું કાચું રહી જશે અને ઉપરથી પાકી જશે. તો દરેક નાની નાની ટિપ્સને આપણે ફોલો કરવાની છે તો આપણી પૂરી સરસ બનીને તૈયાર થશે. તો વારે વારે આને આવી રીતે પલટાવતું જવાનું છે. તો તમે જોઈ શકો છો આપણી પૂરીનો કલર ગોલ્ડન બ્રાઉન કલરનો આવી ગયેલો છે. એનો મતલબ આપણી પૂરી અંદરથી પણ સરસ પાકી ગયેલી છે અને બહારથી પણ સરસ થઈ ગઈ છે અને એકદમ સરસ ક્રિસ્પી બની છે અને અંદરથી પોચી પણ બનેલી છે.
હવે આને નિતારી અને આપણે એક પ્લેટની અંદર લઈ લેવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે સેમ એવી જ રીતે આપણે જે મરચાંને કાપા કરેલા છે એ મરચાંને આપણે એ લોટની અંદર રગદોડી અને વન બાય વન તેલની અંદર મૂકી દેવાના છે. હવે આ સમયે ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ ગેસ ઉપર રાખવાની છે. હવે વન બાય વન બધા જ મરચાં આપણે આવી રીતે મૂકી દેવાના છે. તો જો તમને આ મારો વીડિયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલી મિત્રોમાં ચોક્કસથી શેર કરજો અને તમે પણ આ રેસીપી બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારી રેસીપી કેવી બને છે. જો તમે પહેલી વખત બનાવતા હશો તો પણ આ રેસીપી તમારી બહુ જ સરસ બનશે. તમે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને દરેક ટીપને ફોલો કરજો. તો આપણા મરચાં પણ એક બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, એને પણ આવી રીતે પલટાવતા જવાનું છે અને ઉપર તેલમાં આવી રીતે મિક્સ કરતા જવાના છે. એટલે મરચાં પણ આપણા અંદરથી સરસ પાકી જશે અને ઉપરથી પણ સરસ પાકી જાય છે. મરચાં પણ આપણા સરસ ફૂલેલા છે. તો તમે જોઈ શકો છો, મરચાં પણ આપણા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. ઠંડીમાં, વરસાદમાં આ બધી વસ્તુ ખાવાની બહુ જ મજા આવે છે. છે ને એકદમ સરસ મરચાંના ભજીયા. આ માપથી જે હું ભજીયા બનાવું છું એ ત્રણથી ચાર વ્યક્તિ આરામથી જમી શકશે. હવે આને એક આપણે સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરી લઈશું મરચાં અને રતાળા પૂરી બંનેને. તો તમે જોઈ શકો છો, સર્વિંગ બાઉલમાં આપણા ભજીયા સરસ મજાના સર્વ થઈ ગયા છે. જોતાં જ ખાવાનું મન થાય એવા ભજીયા બનીને તૈયાર છે. Thank.